ઉઠવામાં મોડું થાય તો પણ ચાલશે, ધૂંઝાળા ન થાય તો પણ ચાલશે, કામ બરાબર ન થાય તો પણ ચાલશે, થોડુંક કામ પડ્યું રહે તો પણ ચાલશે, ખાવાનું બરાબર ન થાય તો પણ ચાલશે. ગામ શું કહેશે, લોકો શું કહેશે, દુનિયા શું કહેશે, એ બધું જ ચાલશે. ક્યાંક વ્યવહાર સાચવવામાં, ક્યાંક તહેવાર સાચવવામાં, ક્યાંક કોક સમાજને સાચવવામાં બધું પાછું આવશે, વ્યવહાર તહેવાર બધું, પણ આપણા બાળકનું બાળપણ પાછું નહીં આવે. બાળકનું બાળપણ, ભોળપણ અને આ બચપન ક્યારેય પાછું નહીં આવે. આ બાળપણને આપણે એવી રીતે સમય આપીએ કે આ સમય વયા ગયાનો આપણને અફસોસ ન થાય. બાળકના ઉછેર પાછળ, એને તૈયાર કરવા પાછળ આટલું બધું ધ્યાન આપીએ કે બાળક મોટું થાય ને ત્યારે એને ખબર પડે કે વિચારે કે મારા મા બાપે મારી પાછળ કેટલો બધો ભોગ આપ્યો છે.
વાત અઘરી છે, પણ વિચારવા જેવી છે.